નમસ્કાર વિદ્યાર્થીઓ, હું વિષય શિક્ષક સૌમિલ ભાવસાર દરેક વિદ્યાર્થીઓનું હૃદયપૂર્વક સ્વાગત કરી રહ્યો છું. આપણે શીખી રહ્યા છીએ ધોરણ 12, વિષય આંકડાશાસ્ત્ર, ભાગ 1, પ્રકરણ 1, સૂચકઆંક. આ સૂચકઆંકમાં આપણે એક પછી એક રીતો શીખતા જઈશું અને તેના દાખલાનો અભ્યાસ કરતા જઈશું. અગાઉના વિડીયોમાં આપણે રીત નંબર 1 અચલ આધારની રીતે સૂચકઆંક શોધવાની રીત અને રીત નંબર 2 પરંપરિત આધારની રીતે સૂચકઆંક શોધવાની રીત શીખી ચૂક્યા છીએ. તો આજે શીખવાની છે આ રીત નંબર 3. આ રીત નંબર 3નું નામ છે અચલ આધારના સૂચકઆંક પરથી પરંપરિત આધારનો સૂચકઆંક શોધવાની રીત. અત્યાર સુધીના બે દાખલાઓમાં આપણને ભાવ આપતા હતા, વસ્તુ આપતા હતા, કિંમત આપતા હતા, જથ્થો આપતા હતા, કંઈ પણ માહિતી આપતા હતા. પણ એની જગ્યાએ આ દાખલાની અંદર આપણને વર્ષના ખાનાની જોડે અચલ આધારનો સૂચકઆંક આપેલો હશે અને એને આધારે તમારે શોધવાનો છે પરંપરિત આધારનો સૂચકઆંક. તો સમજીએ સૌથી પહેલાં સૂત્ર કે પરંપરિત આધારનો સૂચકઆંક બરાબર ચાલુ વર્ષનો અચલ આધારનો સૂચકઆંક ભાગ્યા અગાઉના વર્ષનો અચલ આધારનો સૂચકઆંક ગુણ્યા 100. આગળના જેવું જ સૂત્ર છે, રીત નંબર 2 જેવું જ સૂત્ર છે. પણ રીત નંબર 2માં આપણે શું લખતા હતા? ચાલુ વર્ષની ચલ કિંમત. એની જગ્યાએ અહીંયા શું થઈ ગયું? ચાલુ વર્ષનો અચલ આધારનો સૂચકઆંક. નીચે છેદમાં શું લખતા હતા? અગાઉના વર્ષની ચલ કિંમત. એની જગ્યાએ અહીંયા રીત નંબર 3માં શું થઈ ગયું? અગાઉના વર્ષનો અચલ આધારનો સૂચકઆંક ગુણ્યા 100 છે. ચલો, સૌથી પહેલાં અંશની કિંમત, ચાલુ વર્ષની કિંમત. જો મેં અહીંયા શું લખ્યું છે યાદ રાખવા માટે કે અહીં ગણતરી રીત નંબર 2 મુજબ જ થાય, રીત નંબર 2 મુજબ જ થાય, કારણ કે અહીંયા શોધવાનો તો શું છે? પરંપરિત આધારનો સૂચકઆંક. ફરી સમજો, રીત નંબર 2માં તમે શું શોધતા હતા? પરંપરિત આધારનો સૂચકઆંક. અહીંયા રીત નંબર 3માં પણ તમારે અચલ આધારના સૂચકઆંક પરથી શોધવાનો તો કયો છે? પરંપરિતનો જ સૂચકઆંક. એટલે ટૂંકમાં બંને જગ્યાએ શોધવાનો તો કયો સૂચકઆંક છે? પરંપરિત આધારનો જ સૂચકઆંક. માટે બંને દાખલામાં ગણતરી કેવી થાય? સરખી જ થાય. એટલે હવે આ દાખલો જોવો હોય તો એકવાર ફરીથી રીત નંબર 2 યાદ કરી લેવી પડે કે રીત નંબર 2માં આપણે શું કરતા હતા? જે તે વર્ષની કિંમત અંશમાં મૂકતા હતા અને એની ઉપરના અગાઉના વર્ષની કિંમત ક્યાં મૂકતા હતા? છેદમાં મૂકતા હતા. યાદ આવે? પહેલા વર્ષે ગણતરી થતી નથી, કારણ કે ઉપર અગાઉનું વર્ષ હોય નહીં, માટે આપણે સીધે સીધા કેટલા મૂકી દેતા હતા? 100. યાદ આવ્યું ને? ઓકે. પણ અહીંયા આગળ સેટ ટ્વિસ્ટ છે. શું થશે જોઈએ. સૂત્રમાં અંશમાં ઉપર જે તે વર્ષની કિંમત આવે, સૂત્રમાં છેદમાં નીચેના, એટલે કે છેદમાં નીચે, સૂત્રમાં નીચે અગાઉના વર્ષની કિંમત આવે. પણ જો આઈએમપી કરીને લખ્યું છે મેં, પ્રથમ વર્ષ માટે નીચેના બે સ્ટેપ યાદ રાખવા. તો જો આગળના દાખલામાં શું હતું? રીત નંબર 2માં પહેલા વર્ષે સીધે સીધા આપણે કેટલા મૂકી દેતા હતા? 100. પણ અહીંયા એવું નહીં થાય.
પહેલા ખાના સિવાય બધો જ દાખલો સેમ, રીત નંબર 2 અને રીત નંબર 3 સરખી જ કહેવાય, પણ ખાલી ગણતરી બદલાય ક્યાં? પહેલા વર્ષે. તો ત્યાં આપણે કેટલા મૂકી દેતા હતા? સીધે સીધા 100 મૂકી દેતા હતા ને. અહીંયા એવું નહીં વિચારવાનું. અહીંયા જો શું થશે, જો મેં લખ્યું છે, બે સ્ટેપ બનાવ્યા છે એ અને બી, કે જો રકમમાં વર્ષનો ઉલ્લેખ કરવામાં આવ્યો ન હોય તો પ્રથમ વર્ષનો જવાબ કેટલો આવે? 100. આ પોઈન્ટ દાખલામાં વધારે ક્લિયર થશે કે જો રકમમાં વર્ષનો ઉલ્લેખ કરવામાં આવ્યો ન હોય તો પહેલા વર્ષે જવાબ કેટલો આવે? 100. પણ જો નંબર બી, જો રકમમાં વર્ષનો ઉલ્લેખ કરવામાં આવ્યો હોય તો પ્રથમ વર્ષે જવાબ જે કિંમત હોય અચલ આધારના સૂચકાંકની એ કિંમત જ આવે જવાબ. રહેશે યાદ આટલું? તો જો વર્ષનો ઉલ્લેખ ના, આ બધું કોના માટે બોલી રહ્યો છું? ખાલી પહેલા વર્ષ માટે જ. આ જે નીચેના સ્ટેપ છે આ બધા આટલા અહીંયા આઈએમપીના આ સ્ટેપ છે, આ કોના માટે છે? ખાલી પહેલા વર્ષ માટે જ છે. બાકી બધો દાખલો કયો? રીત નંબર 2 જેવો જ છે. તો પહેલા વર્ષ માટે ફરીથી બોલું છું, જો વર્ષનો ઉલ્લેખ કરવામાં આવ્યો ન હોય તો કેટલા લેવાના? 100. અને જો વર્ષનો ઉલ્લેખ કરવામાં આવ્યો હોય તો શું લેવાનું? જે સૂચકાંક જે કિંમત હોય એ જ. બોલો, થશે ક્લિયર? ચલો રકમ સમજીએ. જો મેં અહીંયા ઉપર બધા હેડિંગ મારેલા જ છે એટલે તમારે સમજવામાં કોઈ તકલીફ નહીં પડે. રીત નંબર 3, અચલ આધારના સૂચકાંક પરથી પરંપરિત આધારનો સૂચકાંક શોધવાની રીત. રકમમાં આધાર વર્ષનો ઉલ્લેખ કરવામાં આવ્યો ન હોય, જો આ અગત્યનો શબ્દ છે, ઉલ્લેખ કરવામાં આવ્યો ન હોય, તો તરત મગજમાં હવે લાઇટ થઈ જોઈએ કે ઉલ્લેખ કરવામાં આવ્યો ન હોય, ના હોય તો પહેલા વર્ષે કેટલા મૂકી દેવા પડે? 100. પણ રકમ સમજવી પડશે ને. તો જો રકમ છે ને મેં બી પાછી ટ્વિસ્ટવાળી જ લીધી છે. સ્વાધ્યાયનું 1.2નો ત્રીજો દાખલો છે. દાખલા નંબર 6 છે પેમ્પલેટનો. આ phamplet છે, ખબર છે ને વિદ્યાર્થીઓ? આ પેમ્પલેટની લિંક જો નીચે કોમેન્ટ બોક્સમાં પડેલી છે, એ લિંક ઉપર તમે ક્લિક કરશો ને એટલે આ phamplet ખુલી જશે. આ રીતનો દાખલો જોયો વિડીયો, હવે એવો ને એવો દાખલા બીજા 4-5 અંદર પેમ્પલેટમાં હશે, એ જાતે ગણવાના, એટલે શું પ્રેક્ટિસ થઈ જાય અને દાખલો આવડી જાય. તો જો શું લખ્યું છે અહીંયા આગળ રકમમાં કે અમદાવાદના ઔદ્યોગિક કામદાર માટે વર્ષ 2015ના જાન્યુઆરી માસથી ઓક્ટોબર માસના ખોરાકના અચલ આધારે સૂચકાંક નીચે મુજબ આપેલા છે, તે પરથી પરંપરિત આધારે સૂચકાંક શોધો. તો આપણે હમણાં આગળ નિયમ શું શીખ્યા કે વર્ષનો ઉલ્લેખ કરવામાં ના આવ્યો હોય તો 100 અને વર્ષનો ઉલ્લેખ કરવામાં આવ્યો હોય તો કિંમત. તો તમે કહેશો કે સાહેબ અહીંયા તો છે 2015 લખ્યું તો છે સાહેબ, તો કેટલા મૂકવાના, કિંમત લેવાની? ના, આ 2015 જાણી જોઈને ટ્વિસ્ટ કરવા માટે મૂક્યા છે. આ 2015 શું છે? રકમની માહિતી છે કે ભાઈ નીચે તમને જે ખોરાકનો સૂચકાંક આપ્યો છે એ 2015ની સાલના જાન્યુઆરી માસથી ઓક્ટોબર માસ સુધીની છે માહિતી, એવું સમજાવવા માટે તમને વર્ષ લખ્યું છે. દાખલામાં રકમમાં વર્ષનો ઉલ્લેખ નથી. જો રકમ અહીંયાથી ચાલુ થાય છે કે ઓક્ટોબર માસના અચલ આધારે સૂચકાંક નીચે મુજબ આપેલા છે, તે પરથી પરંપરિત આધારે સૂચકાંક શોધો. અહીંયા ક્યાંય વર્ષ લખેલું છે?
નથી ને? અહીંયા વર્ષ હોવું જોઈએ. આ અચલ આધારે છે ને જગ્યાએ ત્યાં એવું હોવું જોઈએ 2008ને આધારે, 2005ને આધારે, એવો શબ્દ હોય ને તો વર્ષ આપ્યું કહેવાય. એટલા માટે જ મેં આ દાખલો લીધો છે. વર્ષ આપ્યું ના હોય તો પહેલા વર્ષે કેટલા મૂકી દેવાના છે? 100. ચલો ઝડપથી ખાના પાડી દઈએ. તો પહેલાં માસ, સૂચકઆંક, સૂત્ર લખી કાઢ્યું. ચલો ખાનામાં કિંમતો મૂકી દીધી. અહીંયા હું ગણતરી પહેલાં ક્યાંથી ચાલુ કરીશ? બીજા વર્ષથી. અને બીજા વર્ષે પહેલાં અગાઉની જેમ જ શું કરીશ? બધું મૂકી દઈશ. તો જો 270 ગુણ્યા 100, 268 ગુણ્યા 100, 268 ગુણ્યા 100 છે, બધા કિંમત મૂકી દીધી. એક પછી એક જો બધી કિંમત મેં મૂકી દીધી. 200 છેલ્લે જો 299 ગુણ્યા 100, 293, 293, 283 છે, બધી કિંમતો. ચલો હવે એક એક કિંમતો મૂકતા જઈએ. તો જો 270ના છેદમાં કેટલા? 271. 268ના છેદમાં કેટલા? 270 છે ને. આ રીતે 268ના છેદમાં 268. તો એક એક જવાબ મૂકતો ગયો, 99.63, 99.26. તો જો મેં બધાના છેદમાં એની કિંમતો મૂકી દીધી. અહીંયા 278માં છેદમાં કેટલા? 268. 283ના છેદમાં કેટલા? 278. 283માં 283, 293માં 283, 293માં 293, 299માં 293 છે. એક પછી એક બધી એની ઉપરની કિંમત આપણે છેદમાં મૂકી દીધી. આવી ગયા બધા જવાબ. 100, 103.73, 101.80, 100, 103.53, 100, 102.05. બોલો આવડે છે ને? હવે વારો આવ્યો પહેલા વર્ષનો. તો શું નિયમ કીધો તો? વર્ષનો ઉલ્લેખ ના હોય તો પહેલા વર્ષે 100 અને વર્ષનો ઉલ્લેખ હોય તો પહેલા વર્ષે કિંમત. તો અહીંયા વર્ષનો ઉલ્લેખ છે નહીં. ફરી બોલું છું, વર્ષનો ઉલ્લેખ છે નહીં. આ 2005-15થી કન્ફ્યુઝ થઈ જતા નહીં. રકમ શાંતિથી વાંચજો તો વધારે ખબર પડશે. તો જો અહીંયા લખ્યું છે પહેલા વર્ષે કેટલા મૂકી દીધા સાહેબે? 100. અહીં રકમમાં જો મેં અહીંયા નોંધ લખી છે તમને સમજણ પડે એના માટે જ, કે અહીં રકમમાં વર્ષનો ઉલ્લેખ નથી માટે પ્રથમ વર્ષે જવાબ 100 જ આવે. રીતનું નામ શું આપ્યું છે આપણે? રીત નંબર 3A. રીત નંબર 3A છે ને? હા. ચલો આ વર્ષે જો બાકીનું શું લખ્યું છે કે અહીં બાકીની બધી જ ગણતરી રીત નંબર 2 મુજબ જ થાય. બોલો થશે ક્લિયર? તો શું આખો રીત નંબર 2 અને રીત નંબર 3 સરખી જ છે, એટલે કોઈ પણ ચિંતા કર્યા વગર દાખલો શરૂ કરી દેવાનો બીજા સ્ટેપથી. વિચારવાનું ખાલી પહેલા સ્ટેપ ઉપર જ આવે. ચલો જોઈએ બીજો દાખલો. એટલે અહીંયા મેં નામ આપેલું જ છે બી છે ને. રકમમાં આધાર વર્ષનો ઉલ્લેખ કરવામાં આવ્યો હોય, યાદ આવ્યું ને? તો ના હોય તો કેટલા? 100. અને હોય તો શું આવે? જે કિંમત હોય એ કિંમત. બોલો યાદ રહેશે? બાકીનું બધું સેમ, બરાબર. આ દાખલો બોર્ડમાં બી પૂછાયેલો છે માર્ચ 19માં, એટલે અગત્યનો ખરો ને. જો રકમ વાંચી લો વધારે ક્લિયર થશે. વર્ષ 2007-8 ને આધારે જો મેં આવ્યું ને, આ શબ્દ પકડવાનો છે. પેલા દાખલામાં હતો શબ્દ. જો ફરી એકવાર એ રકમ જોઈએ તો અહીંયા શું લખ્યું છે એ દાખલામાં ચેક કરો કે ખોરાકના અચલ આધારે સૂચકઆંક નીચે મુજબ આપેલા છે, તે પરથી પરંપરિત આધારે સૂચકઆંક શોધો છે ને. અહીંયા ક્યાંય શબ્દ છે વર્ષમાં? ના, પણ અહીંયા જો સીધું પહેલું જ લખ્યું છે આધારની આગળ જુઓ, વર્ષ 2007-8ને આધારે છે ને.
વર્ષ 2007-8ને આધારે, એટલે અહીંયા વર્ષનો ઉલ્લેખ કરેલો છે. વર્ષનો ઉલ્લેખ ના હોય તો પહેલાં, આ બધું કોના માટે? પહેલા વર્ષ માટે. વર્ષનો ઉલ્લેખ ના હોય તો પહેલા વર્ષે કેટલા? 100. અને વર્ષનો ઉલ્લેખ હોય તો પહેલા વર્ષે શું? જે કિંમત આપી હોય એ કિંમત. ચલો થશે. તો જો સૌથી પહેલાં રકમ, એને આધારે ખાના પાડી દઈએ. તો જો ખાના પાડી દીધા, સૂત્ર લખી કાઢ્યું, પરંપરિત સૂચકઆંક બરાબર ચાલુ વર્ષનો અચલ આધારનો સૂચકઆંક ભાગ્યા અગાઉના વર્ષનો અચલ આધારનો સૂચકઆંક ગુણ્યા 100. અહીંયા ખાનામાં છે ને, અત્યાર સુધી અહીંયા તમને ભાવ લખતા હતા કે બીજી કિંમત લખતા હતા, ઉત્પાદન લખતા હતા, ગમે તે લખતા હતા, પણ અહીંયા આગળ આ રીતમાં શું લખેલું હશે? હંમેશા સૂચકઆંક જ લખેલું હશે, કારણ કે આ તમને કયો સૂચકઆંક આપેલો છે? અચલ આધારનો સૂચકઆંક. ચલો હું ગણતરી ક્યાંથી શરૂ કરીશ? બીજા વર્ષથી. તો જો સૌથી પહેલાં બધી કિંમત મૂકી દીધી, 118 ગુણ્યા 100, 221.3 ગુણ્યા 100, 125.1 ગુણ્યા 100, 128.4 ગુણ્યા 100. થયું? ચલો બધાના છેદ લઈ લઈએ. અહીંયા કેટલા આવશે છેદમાં? 117.4 છે. અહીંયા કેટલા આવશે છેદમાં? 118.118. અહીંયા કેટલા આવશે છેદમાં? 121.3. અહીંયા કેટલા આવશે છેદમાં? 125.1. મૂકી દીધા. ચલો એના જવાબ લાવી દઈએ. એટલે 2 માર્કનો દાખલો હોય તો આટલું કામ તો ક્લિયર થઈ જાય ને. તો 100.51, 102.80, 103.13, 102.64. હવે વારો આવ્યો પહેલા વર્ષનો. તો પહેલા વર્ષે ફરી મેં કીધું ને કે અહીંયા રકમમાં વર્ષનો ઉલ્લેખ છે, માટે શું આવશે? જે કિંમત હોય એ કિંમત. જો આ કર્યું 117.4, બાકીનું બધું સેમ. અહીં રકમમાં વર્ષનો ઉલ્લેખ છે માટે પ્રથમ વર્ષે જવાબ કિંમત જ આવે. રીત નંબર 3 બી. બોલો, આ દાખલા છે ને સ્ટેપ બાય સ્ટેપ શીખશો ને તો કોઈ તકલીફ નહીં પડે. જો લખ્યું છે પ્રથમ વર્ષે જવાબ કિંમત જ આવે, અહીં બાકીની બધી ગણતરી રીત નંબર 2 મુજબ જ થાય. બોલો, આવડશે વિદ્યાર્થીઓ? તો આજે આ શીખ્યા વિડીયો નંબરની અંદર, ત્રીજા વિડીયોની અંદર આપણે શીખ્યા, શું શીખ્યા? તો રીત નંબર 3 શીખ્યા. રીત નંબર 3નું નામ શું આપ્યું આપણે? અચલ આધારના સૂચકઆંક પરથી પરંપરિત આધારનો સૂચકઆંક શોધવાની રીત. બોલો, આવડશે વિદ્યાર્થીઓ? તો અહીંયા વિડીયોને પૂર્ણ જાહેર કરું છું. હું આશા રાખું છું કે આ વિડીયો જોઈને આવા ને આવા દાખલા પેમ્પલેટમાંથી આપ ગણશો. કોઈપણ શંકા, મૂંઝવણ, માર્ગદર્શનની જરૂર હોય તો સંપર્ક કરજો. હું શક્ય ત્યાં સુધી જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. તો દરેક વિદ્યાર્થીઓને, વાલીઓનો મારી પર વિશ્વાસ મૂકવા બદલ હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. Thank you so much. Bharat માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.